અંકલેશ્વર શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન ભરૂચી નાકા પાસે પોલીસ કર્મી પર એક માથાભારે શખ્સે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને ઈજાઓ પહોંચાડી હતી જોકે હુમલાખોરની પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી હતી

પોલીસ જવાન લલિતભાઈ સોમાભાઈ પુરોહિત ઉપર એક આરોપી મહેન્દ્ર શંકર વસાવા રહે ખોડલ વેલ્ડિંગ પાસે ભાંગવડ અંકલેશ્વર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ આ બનાવની વિગત એવી છે કે મહેન્દ્રશંકર વસાવા એ જાહેરમાં ત્યાં ગાળા ગાળી કરતા હતા લોકોને ગાળો આપતા હતા અને બિભત્સ ગાળો આપી અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરતા હતા એ દરમિયાન ટ્રાફિક નિયમનમાં રહેલ લલિતભાઈ પુરોહિત દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ અને આ પ્રકારનું કાર્ય નહીં કરવા માટે જણાવતા અને તેને રોકતા ઉગ્ર થઈ આ વ્યક્તિએ તેમના ઉપર ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ ત્રણ જેટલા વાર તેની ઉપર કરવામાં આવેલ જેમાં એમને ગંભીર ઈજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો નવ એક એકસો એકવીસ એક એકસો બત્રીસ બસો એકવીસ બસો છન્નું ખ તથા જીપીએટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે તેની પાસેથી આ જેવું અથવા રિકવર કરવામાં આવેલ છે પોલીસ જવાનની જેની ઈજા થઈ છે તેની એની તબિયત સારી છે સ્ટેબલ છે વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી પરંતુ ઈજાઓ ખૂબ જ ગંભીર પ્રકારની હતી જેમાં હાથ ઉપર અને પેટના ભાગે ઈજાઓ થયેલી પોલીસ દ્વારા કડક એક્શન હાથ ધરવામાં આવી છે આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર